લાલે લઈને જતા રહ્યા, પણ આયા હાથમાં આ બાજુ હોય ને એકદમ તો વેટોળો હતી દાબી.
ઓન તો કાલ વાત.
મારવા જ પડશે હોય ને. ઘેર જઈને મારી નાખે એમ જ.
ભગાઈ આબરૂ કાઢી છે, પણ ભગાઈની આજ હું ખાલી કેવી હાલત કરું હું.
અત્યારે ટાઈટની ચૂ બળે. માર તો જો માર તો કાઢી, પણ એ દિન ભગન દુકાને એવા સળાવો ને.
ઉએ એ હું શેરથી શેરથી આલી.
કાતરાને તો સ્વાડી ને એકથી થાપે હમણાં ભય પડે જ નહીં.
ઉએ હું લઈ લે સોરી, મોઢા પર ને મોઢા પર. આ ગાડી આપણે આવી લાવી છે.
આવી ના લવાય.
તો?
મોટી આવી આવી ને એવી સાત કરોડ થાય.
એવી ની સ્કોર્પિયો લાવવાની, સ્કોર્પિયો.
એવી શું કરવી છે?
હાલ પછી એન્ટ્રી પડે જુઓ.
ના હેડો ને. ચા પીવા.
આવી લાવી.
ચા ચા.
આ જ્યારે ત્યાં.
જયારે ચા.
ગેરાજીની ચા કડક મો કડક મોલી.
એક કટિંગ.
બે.
બે બે કટિંગ.
બે કટિંગ.
મસ્ત લાકડા જેવી.
અલ્યા.
ખરી રીતે.
આજે મન કરે. જ્યારે હોય સમજે ને મને માર ખાય.
એ આખરી રીતે ચાલ.
માં દૂધ તો છે જ નહીં.
દૂધ દૂધ ના વેળવાને ઉકાળી. એ પીજો ને એકવાર તો વિચાર કરી જા વિચાર.
તમે પીવો, એક વખત પીવો ખાલી.
મને તો બીજી વાર પીવા આવશો જ નહીં, બોલો.
પીજો તમે.
તમે પીવો કે?
લે લે, વધારે આલો.
દૂધ તો છે લ્યા.
ના.
અલ્યા, દૂધ ના તો
ચાલશે એટલે.
દૂધ હતું એમ.
તો આ ચમ ના પાડી?
પીવો કી?
તો ખબર નહીં પડતી એમ.
મોડી કડવી એક જોજો તમે. મોડી મસ્ત છે.
ખોટ નાખી તે.
એ ખોટ નાખજે પિન્ટુ થોડી.
બસ બસ, તમે ગરમ ચા મેલો.
હમણાં જ પેલી પર. બસ.
પૈસા થાય હો ચાના.
રૂપિયા ના આવવાનું હોય.
તાને બગાઈ, એ
એ
એ પિન્ટો,
બગાઈ, ભાઈબંધમાં પૈસા
મફત મફત આવ.
એ પિન્ટો,
અલગ હોય.
ભાઈ બંધમાં પૈસા ના હોય.
પડીકું લેતા જા.
પડી કો.
હા, એક. હા, તમે તાર પૈસા ના હાલવાનું.
પિન્ટુ, કોક લાવજે પાપડી બાપડી.
બાપડીને પડીકું લાવવું તું.
બિસ્કિટ લાવી લે.
પૈસા ના હાલવાના તમે જ કહો છો.
ક્યારે ડોસો રોટલા ના કરી આવતી હોય, આ પૈસા થઈ ગયો.
પી લે લે, વધારે આલો.
તો ચા પીવા તો આવી.
ના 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 ના.
હવે ને પીવી.
ફેરથી કોક ને હાલવા જઈ કે જા.
એટલે આ હેઠળ ને હેઠળ અમન કને પાયા તમે કહેજો.
હવ. પેલા લાલા કાકા ને પાયા તો પછી તમને પાય.
લાલા પૈસા આલ્યા તા.
હા.
તમે તાર ચા પીવી હોય ને તો તમે મફત પીને જતા રહો, પણ પાર્લર એ ના આવતા પૈસા વગર.
કેમ એમ બંધ નહીં?
ધંધામાં શરમ નહીં.
એ પા ભગે કાકા ભગે વાપર.
જો બે બે પાપડી લાવો. તમારે શું ખાવું?
બે પાલે.
બે પાલ લે.
બે સેવ મમરા.
વેલા પૈસા આલી લેજો.
એ ભગે કાકા ઓફર ખોલી મફત બધું.
એવું એટલે ચલો.
ઉઠજો.
આ તો કોથળો ભરીને જતો રહ્યો એટલે અઠવાડિયા
જો લઈ જો,
ઉઠજો.
શાંતિ.
ગમે એમ લઈ જો, જે ખાવું હોય.
ત્યારે છેલ્લી વાત કહી દઉં, પૈસા હોય તો આપજો.
એટલે પટીજી મિત્રો તમારે.
ઓલા એટલે
ઓ, આ બધું ફ્રી છે પીટું.
તો હવે આ બધું ફ્રી.
ખટારો.
પૈસા હોય તો અડજો.
ના, કાકા મેલ દે લ્યા.
એ ખટારા જેવું તમારે મોઢું છે ને, ખટારો ના લેતા તમે હો.
હું વાપરી લીધું.
લાવ
ઓય ચાલે.
વાપરો
મને આયરું, મને આલ દો, હું ખાયો.
તું મોંથી લે જા.
ત્યાં નહીં, મજાક મત કરો.
પણ પેલા પૈસા આલી લે કહું છું.
પેલા નહીં, તરત પૈસા હોય વાપરો.
લે, હું ખવડાવું.
એ છેટું જલ્યા ઓય, મારે એક તો દુકાન આવી હોટલ ખોલીને ઉગ્યા હોય.
અડધા લે તા ધંધા જા. હે ગોડા,
છોકરાને ધક્કુ ચમ મેલો?
પૈસા હોય તો અડજો, બાકી ના રોકડા પડ્યા
ત્યાં છેલ્લી વાત.
રોકડો રૂપિયો નહીં જા.
તો ઘેર જઈને રોટલા ખાઈને સુઈ જજો.
બધું XYZ વસ્તુ રાખો તમે.
બધુંય છે હોય.
ઠંડા પીણું
હા, બધુંય છે.
હા નહીં.
ઈ નહીં.
મેઠું થઈ ગયું ભગે, એક મેઠાની થેલી આવે ને ખાલી.
આમાં મારે બે.
એ તમને ના પાડી ને એટલે કાળિયા જતું રહેજે.
એ માપે.
હે, આ છોકરાને ધક્કુ ચમ મેલતા હતા તમે?
તારા મને હું સમજી લે? હે તને ઓય તને છે ને ઓય ડબ્બા બબ્બા આઈને લઈ જાય કોઈ તાર હોટલ કોઈ અડ્યો હું
તે કોઈ છોકરું છે, કોઈ નહીં મોટું વાત કરો છો, છોકરા બુદ્ધિ ના હોય.
આ તો બાપુ
યા મોટા કોણ મન આલુ છું, જતા રહો.
નકે નકે
હે
અરે
કીરે
હા આવું ભગે.
અરે અરે, જ્યારે
અરે જાજુ તઈ બધા માર પાર્લરે આવવાનું જ નહીં, તમારા માટે પાર્લર ખોલ્યું નહીં હું. ઓય
તો અમે મારે કોઈ આ ચાની ટપરી લઈને બેઠા, કોઈ તમારા વાદે હોય નરવા નહીં.
એ કાકા, શું સાવા કરો?
હા
ચાની ટપરી ની ચાની હોટલ.
હા, એ હોટલ જે કહેવાય ઈ તો ન્યારી ગયું.
એક વાત તો એ બગઈ તમને તો કેવું કે કોઈ લેવા દેવા
જતા.
આપણે બે ગોદડા ઉઠી જાવ ઘેર જઈ.
પૈસા પૈસા ના મળે.
હેડે હેડે, ધક્કા ઠેરે કહી દો હવે મજામાં રહી.
તો યા શું
એ વાપરો, પૈસા હોય ને તો દુકાને અડવાનું, બાકી નહીં અડવાનું.
કાકા, પેલાના ચાના પૈસા તો આલ્યા નહીં.
લ્યા
પેલાના ચાના પૈસા તો આલ્યા ના.
એ ચા
તો જવા દે, વહેલા લઈ રહ્યા. તમે તાર તમારી દુકાન સંભાળો, હું તો આ હવે ઘેર હેડ્યો, તમારાથી કંટાળો.
તળાવમાં જઈને નાખો પરું, બધુંય તરતું કરો પરું.
એટલે માપે બોલવાનું હોય.
વાત કરો,
આ નાખો કે બધું તમારું સાઈડમાં હોય, શું લેવા દુકાન કરી હે? વાત કરો હો.
ભાડું ભરું મહિને 10,000 રૂપિયા. હોય એમને એમ નહીં કરી લ્યા.
તે મારે સારું કરી છે, લઈને બે હીરો હોય.
વાત કરી
વાત કરો હો.
લ્યો કાકા ચા.
મન કોઈ નહીં વપરાવાનું. અમે તો મારું હોય નાખું પાર્લર, એના પાર્લરમાં પાર્લરમાં મારે પાર્લર યાદ આવી જાય. પી રહે હવે મેલવાન છે.
દાદાજી ચા કડાઈ.
મજા આવી ગઈ. પૈસા વહેલા લઈ રહી તો તમારા જોડેથી.
તમે આવજો, હું તો કોઈ હાલતો નહીં.
અમારે જોડે તો ફૂંજી ખાવાય નહીં.
શું કરવા આવ્યા હતા?
તમે શું કરવા આવ્યા હતા વહેલા અત્યારે
એ
ચો જ્યાદા
રાતના કોકને હેરાન કરવા?
ચોય નહીં.
કેમ ચોઈ નહીં?
અડધી રાતના ઊંઘો પણ ઘેર પડ્યા રહો.
શી ખર.
હું કીધું ઘરે કંટાળો હતો, કીધું રાધે કૃષ્ણ હોસ્પિટલ ઓટો મારતા આવું.
દવા કરાવવા એ કોઈ ભાજી ગયું છે તમારે?
કશું નહીં પાજુ કીધું થાક લાગતો તો આ પાલા રામા ધણીનું નહીં એ જ ચા પીવા દઉં પીના.
તો માથું લાડ્યું હોય, આમ પીને આયા
જ્યારે બે જણા છોકરા બાપ બેટો ચો ચા મેલી જો પીધો ને
હોય.
અમે પીને આયા તરત.
સારો ચા મેલી કે મુળા પીવા જ આડ્યો.
બગાઈને જ્યારે લડતા હતા અમે આવતા રહ્યા
એને તો દાળીનું હોય છે.
હોય.
તમ
પેલા કે અમે ક્યાં મેલો, પેલા કે અમે દુકાન ચલાવ.
હેડો હેડો હવે ઈયન વાદે.
આ મગઈનું ઠેઠનું રાતનું ફરવાવાળું છે.
હવે હસી જ નહીં હોય, આટલી ગળા જતા રહ્યા છે.
કોઈની દુકાન વાસી હોય.
દુકાન વાસી દીધી તો હું લેવા આવતો.
હોય. શું હવે કોઈ ના મળે, ઘેર જઈને હુઈ ગયો.
ચા વાળા થઈ ગયા, ચા પીવા આવ્યો,
હે, ચા વાળા ઘેર જઈને હુઈ ગયા. હોય તાણી
જતા રહ્યા. જ્યારે તો ચા પીવા બોલે તો આવ્યો તો હોય હું
ચા પીવા આવે મફત બસ ખાવું હોય ને પીવું હોય ને મફત તો તરત ઉડીને આવજી રા.
એટલે પૈસા લઈને આવ્યો છું, કોઈ મફતું નહીં ખાવા આવ્યો.
કે પૈસા મફત ભાડો એટલે ઉડી જવાનું.
અરે તમે થોડા વધારે નહીં વિફર્યા?
ચા
તમારા વિરોધી વધી જાય નહીં થોડા?
વાપરો, અત્યારે સલાહની સપોર્ટની જરૂર છે. હોય અને આ એકાને સપોર્ટ હશે ને તો કદી પાછો નહીં પડે લ્યા.
તમે કોણ સપોર્ટ હાલશે?
હા, ઘણાય સી અને યા વ્યારી કના હોય
કોણ હાલશે સપોર્ટ? આ તો તમને કોઈ ધક્યો નહીં ને કે ધકશે ને તો એ દાડો સોતરા ઉખડી જાય.
એમ નહીં, વ્યારી કના હોય ખબર છે? હે, એ ગામમાં દાદા હોય ને દાદા, એના વ્યારી વધારે હોય.
દારૂડિયાના ઘરના દાદા ગોમના.
હા, વેરી યા વેરી કના હોય તમને ખબર છે ને? દાદા હોય ને દાદા એના વેરી હોય. એટલે સુખ શાંતિ જતા રહો.
ઓય શું હવે તમે ઘરે હુઈ જાજો ને દાડો કોકને ભીટકા ના તો સોતરા ઉખડી જાય.
એ તો ગમે એવો આવશે ને તો હું પાડી દે. હા, રેડી રેડી ચાલુ તો છે. નકે હોય ગામમાં વળી સોર વધારશે. સોર તે વાર નહીં કરતા, એ કરના ને કરના.
હવે આપણે ઘેર તો નહીં જાવું, વૈકન બેહો.
વૈકન તો દારૂડિયો વયથી હેડ છે.
ઓવે. હે, એટલે રોજ વૈથાની હેડ જ થઈ ગયો.
હમ
ઓવે, વૈકન મારા હંગર ખાઈ વૈકન આવીને બેહો ને તમે લેડો.
તો આજ તો ફેદોળે એમ જબ્બર મારવો હે.
હા, મારો જ છે આબરૂ ગાડી છે, પણ એની વાત છે જો ખાલી જવા.
બધા વચ્ચે આબરૂ કાઢી ને અમે વૈકન બે હા આવે એટલે મારે ભાઈ ઈજો આવે ને એટલે વૈકન મારવો હતો ઈકન ઈકન.
ઓવે. હા, વૈકન આ છું, વૈકન હા દહેન કે પગે પગે વાત પૂછે.
બધા તો આ ભગાઈ કેટલું બોલી ગયા આપણા.
મગઈ બદલો તો લેવો હશે પણ એ ટાઈમ આ ગયો.
એમ નહીં, બારના ગુંડા બોલાવ,
સમય સમય જુએ. બોલાવો.
દાબીન મરવરાવ.
તમારા પાસે પણ એક રૂપિયો નહીં, કોઈ બા આવે તમારા પાસે?
તમારા જોડે તાન ચો સી
તમારા જોડે ઘણા પૈસા. હાલું ફોન કરીને તરત
આલજો 10 રૂપિયા ઉછીના વાપરો.
ફોનમાં પડ્યા છે.
કાંકરા એવું નહીં લે ભાઈ, મોટા કેમ નહીં?
ફોન મચ્છી હળગાવા નાખે.
હા,
હા કાતરે
પણ વાઈકન આવશે એમ કહું.
મેળ પડી ગયો છે આપણો,
ચમ
બેહેરો પણ તાન.
મેળ પડી ગયો આપણો. બાકી નતો આલ્યું ને પગે, એ તો હું કહું પછી તમે હેડો. લાલાઈ
હા,
તમે બેઠા
તમે કેમ ઉડે આયા?
તે બે ચમ આયેલા હોય કેમ ફેરથી
ના આવે
જતા રહો ને ફરતી માર ખા હુવા, તમે મગજ સટકાઈ જાશો હુએ.
તમારી દુકાને બે
ઊભા તાર બાનું છે હોય કેમ શું કરો અહીં બેઠો ઊભો થા. બે જણા બોલતો નથી.
તમને તો માઈક આંગલી છે ને, માઈક આંગલી દારૂડિયા દારૂડિયા એ મારી, દારૂડિયા મારી
કોણ કોણ
વાકાત નહીં
ચિયા દાવડિયા?
પગે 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 કે આમ મારે આમ માર્યા.
એટલે કાતરે આપણે તો એક થાપ જ દાડી નહીં તો એ તો માર
ભેગા નહીં થયા હજુ તો.
બધે દુકાને બધે કહી દીધું, જબ્બર માર્યા.
એવા માર્યા છે કે બૈડા લાલ કર્યા છે.
કાતરે ઓન મારવા જ પડશે હવે.
ભેગા થવા દો ખાલી.
આ બધું હોય કરે ત્યાં કરશે એમને વાત નહીં ઉવે.
એવા મારવા એવા મારવા ને
એમ પેલા
હા બસ.
બાચી મેં
કાતરે તો શું કહેતા, એક થાપ મેચિંગ કે લાપુટી થઈ ગયું.
આ બધા દારૂડિયા હવે તો
કેવા માર્યા તમે બધા બળતું નહીં ને.
આવ એટલે જાન ના બે છોડે હમણાં
કને લાપુડિયા થાય તો ખબર પડી રે.
કમ્પ્લીટ બોર્ડ પર તીર વાગી ગયું ને. નિશાનો કનો ચેનો એનો હા, આપણે બે.
આપણે બેનો
બે જણા શું વાતો કરો શું છે?
તમે શું કરો કોઈ આયા
હા, ભગાઈ મારવાના છે એમને એમ નહીં બેઠા હોય કન કોઈ.
તો સારું કોઈ ના કશું નહીં.
શું ઓમ ઓમ કરો છો?
આ ગુનો વતાડતો હતો બોલ તો બે
એ તમે જાજો અહીંથી નીકળો.
ઘેર
તમારથી કોઈ ના હોય.
સારું ને આવડે તો ઘેર જો. ઈ તો ઈચ્છું ના હોય તો ખાલી ભગાવ આમ વહેલા જોઈ લેજો ભગાઈનું. ના ભગાઈ નહીં હો.
તમે વરાજો.
એ હા, તમારી વર રાખજો ને કોક દાડો તમે ઉપડી જાઓ બે જણા વર રાખજો.
ઓવે તમે તો ધોળા દાડે ઉપડી જાઓ. લાલે પગે આપણે બધા સા કરી.
ઓય
હવે આજ તો ભેગો થવા દે એવો માર
કોની માથા પર જાય છો એ મારવો પડશે ભગાઈ હો. ખાલી ખોટું આપણે બે નામ લીધું છે. ઓવે
ભેગો થવા દો ખાલી. હવે તો ભેગો થવા દે.
હા બાર ઓય કરીને આવીશું બેહો. આ તો આશી રાત ઘેર જાવું નહીં પણ એને મારો છે.
મારો છે ના ઘેર જઈને માર છે એમ જ છું.
હા ઓવે એટલે ઓય છે ને જ ન્યા કરશે.
ઘેર જઈને માર છે દારૂડિયાને મારે શું વળી.
ઓવે
આજ તો ખૂબ મોડું થઈ ગયું, ખૂબ મોડું થઈ ગયું. હજી તો ઘેર જઈને ખા હા તાણી ખાધા વગર ઊંઘે નહીં આવે.
આ ભગાઈ વાત કોઈ પેલા ભગાજી જુઓ ઊભા તો થઈ.
જોઈ
ભગાઈ ઊભા રહો વાત કો.
હેડો હેડો પગે વા વાત તો એ દો અજવાડે
તમારે તમે બે તમે શું કહો પેલા કીધું બે જણા પેલા બે હોય કે હમણાં ન્યા.
કને?
મારું મારો
હા તમે પેલા બેન શું કીધું?
હા, બે બે
પેલા શું કહેવાય એટલે મમ્મી નહીં આવે મને હમણાં હાલ ગયા હતા.
ચેનલ મેં નહીં
હા એમ શું કીધું તમે?
ક્યાં ત્યાં નહીં મેં નહીં હું નહીં ઓળખતો.
એટલે હા તું બોલ કે હા તું બોલ કે લે હા તું બોલ શું કીધું તું એ?
ઢોલી બધા સાવા ચમ કરી અમે લાલન ભગન માર્યા.
હા
પહેલી વાર કહી દઉં કે હાથ ઉપાડવાનું બંધ કરો.
શું છે?
હું હજી તમારું કોઈ બગાડ્યું નહીં લ્યા. હુએ
એટલે આ તો પણ જૂઠું શું કરો આ તો કરે છે કે પેલા બેન માર્યા લાલે પેલા લાલે કાતરે બેન
એટલે બગાડવામાં તો તું બાચી તો મેલું કશું.
એટલે ગોમમાં વટ રાખો એને તો બધું કરવું પડે લ્યા.
લે બતા. હા આ કેમ કરી છે તું? દુકાન દુકાન કોઈ નવાઈ નહીં બનાવી હોય, નવાઈ નહીં બનાવી હોય. ના ના પાછળનો હાટિંગ કરી છે.
લાલે લાલે કાતરે.
લાલે મ્યાઠાન ઠેલી ના આલી મને,
હા
હા
મ્યાઠાન ઠેલી ના આલી
લે તો વીરી છે કાતરે.
લાલે.
હમ
લાલે બધી આ દો.
શું છે? શું હે? ઉધા.
શું હે? ઊભું થા, ઊભું થા લે, ઊભું થા તું.
આ બધા કેમ લડી છે?
હા? શું હતું તમારે? શું શું એમ કેજો પેલા, હા?
કેટલા મેળ મેળ.
ચાલો, ઉભા રહો.
છોડ છોડ, કાતરા છોડ, કુડામ પટાઈ જ ના શકતો. કાતરા છોડ.
તે મગર અડધી રાતના તો આવું હે.
ઓ દાડો. ગાડીઓમાં પેલા લડી છે.
યા.
કાતરે ને પેલા લાલે ભગન જેવા મારી છે.
કોણ લડાઈ?
આ લડાઈ.
એટલે હેડો લે ભલામજી, તમે મેકી ના આયા, તમને શરમ આવે?
મન
એ કાં તો મરી જા. હેડો લે. ચિયા.
છોડ, કાતરા છોડ, આ તો પટાઈ જ નાખો. કાતરા છોડો. હા? છોડો. છોડો. સરપંચ, તમે આખરો આ તો ઓન પટાઈ જ નાખું.
હે? એટલે
સમજો લે.
હે? તો ગામમાં કોઈ અમે મરી ગયા જીવરા હજી.
કેમ લે લડો તમે?
તું તો મરી ગયેલો છું અમે.
હાલ તારા અમે સરપંચ ના હતો, તું મરી જ ગયો તો હવે.
રોડું વાળો ભોડા.
કેમ લડાના એમ કેજો તમે?
છી?
કેમ થઈ જણા?
ગામમાં અમારી ચી વાતો ખરા ખબર હે કે અમે લાલાઈને કાતરે બેન માર્યા ભેગા કરી.
આ ખોટું ખોટું ને આબરૂ પડાવે કે બેઠા ઠેલી ના આલી.
વાપરો મારી વાત. યા. આ સી એકલો હેડ્યો જાતો તો અને બે સાલે મારે આઈને લડા મોડી.
પણ વાત કરજો, આખી વાત શું હે?
મારી જો સરપંચ, એક જ મિનિટ. હું તમને દુકાને શું કીધું તું કે જો ભારે તમને ભીટકાઈ જાય ને તો સોત્ર ઉખડી જાય. આ તમે ના આવ્યો, તમે પટી જત.
ઓહો.
ઉએ ઉખડી ગયા
રહી ગયા, રહી ગયા. સરપંચ આવી ગયા ને તમે પડ્યા હોય તો લોબા થઈને હોય.
લડાના ચમ? લડાના ચમ?
આ પેલા પછા જણા બેઠા હતા ને, અમારા કાતરે બેની આબરૂ કાઢી છે. કેમ ના મારો અમે?
હું પાર્લર કર્યું, તમે કોઈ ધંધો કરતા નહીં. હું ધંધો કરવા માંડ્યો એટલે બાકી આઈ લઈ ગયો.
હા.
250 રૂપિયા બાકી હજી.
તો કોઈ અમે કોઈ ઘર મેચીને જતા ના હતા કોઈ હોય હાલ લેવાના હતા કોઈ.
200 રૂપિયા મીટિંગ ના જતા રહો કોઈ.
શી ખબર?
આ પણ એમ નહીં, તે પાલ તમે ધંધો કરવાનો કે નહીં કરવાનો?
ધંધો ચાલુ છે મારે.
હા.
પણ હજી 10 દાડા થઈ રહ્યા કે આ ચાલુ ને કાલ આલું. 250 હજી આલ્યા નહીં.
પણ સરપંચ, પહેનો પગાર થતો નહીં, ચીજ ના આલું એમ કેજો.
પગાર
સરપંચ, ધંધો કરવા હોય તો હાલવું ના પડે.
હાલવું.
મેઠા ઠેલી નહીં હાલતો. મેઠા ઠેલી ના હાલે.
હોદના કોઈ ના હાલે.
હોદના કોઈ ના આલે મેઠાને.
ધંધો કરે તો લાવે હાલવી પડે.
શી ખબર? ધંધો કરવો હોય ને બધું એલા હોય સરપંચ ને કી.
તમે ધંધો કરજો, કોણ મેઠા ઠેલી હાલ ગામમાં?
અમે તો બધાને હાલે. અમે વેચતા નહીં ને બધાને હાલે મેઠા
કોણ હાલે?
શી ખબર? અમે તો
ઠેલી.
ગામમાં કોણ હાલે મેઠા ઠેલી?
2 વાગે મોડા આવે
તમે લડાના હતા ચમ?
આબરૂ કાઢી અમારી બેન છે. 50 જણા બેઠા દીકરાનું આબરૂ કાઢી માર્યા.
તમે કોને કીધું?
હા?
તમે કોને કીધું?
પેલા શું કહેવાય મેં નહીં એની જ્યારે
ત્યાં મેં નહીં.
કની વાતમાં આ લીધું એ?
હા, ઈ બે.
કની વાત લીધી તમે? એક નંબરના સળાવ છે બે બે જણા. તો હું તમે ખબર તો છે લડાવી બે જણા.
લઈ જાજો ને માર કાટા મરી જાય રે ઓય.
તમે હમારો કી.
યા ગોમો હું કોઈ બોલ્યો નહીં, હમો થયો નહીં તો હેજી વેજી હાથ ચમ ઉપાડ્યો લે?
જતા રહો, જતા રહો, ઘેર દોડો. ઓય નકા. આ સરપંચ આઈ ગયા ને તમે આ ધોચેલા પડ્યા જ નતા હોય તો ઓય.
જો વાસણ હું જો તમે હવે.
વાત કરો.
ચાલે તમે કોકને સળાયા વગર લો. ઈ તો સળાઈને જતા રહ્યા. અમે એકાદો ઓછો જ ના હોય ને હમણે.
હમણાં ભગા ઓછા જતા હોય કે તમે ખાલી થોડા
તમે ઓછો થાય ને તમે બે જેલમાં છો, બીજું જ શું?
પાણી લડો, અમે શું કોમ છે?
પડી રોત.
ઈન દુકાન એ સરપંચ, ઈન દુકાન હતા એટલે હું કીધું સલાહ આલી થોડી કે તમારે તો નોમની કેટલી રાડો હોય છે.
302 લાગો જ. ઈ તો પણ હોય, પણ ઈ તો એન વાજે ના થવાય. તમે બે સમજણા છો.
અને તમે તો કેના વાદે સડ્યા હતા?
તમને તો ખબર તો છે બે જણા સડાવનારા સી રે બે બે.
હા રોડો કેજો.
આખા ગામમાં બે છે, બીજું કોઈ છે જ નહીં.
હા, કાકડી આપણે
આ કોણ તો ખોટું લાગે.
મને તો કહેવાય જ ના સરપંચ.
જોડો તમે હવે શું જાતા હતા અને આવી રીતે કોઈક લડાતું તો વસોડો ઈ ડાના.
આ તો ઈટ હતી, ઈટ હતી, મોટી મકા ઊંડું મંદુ કઈ ખબર નથી પડતી.
આ મારો બનાસકોઠો આ.